જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 28/2/2025 અને શુક્રવારનો દિવસ છે. બપોર પછીનો સમય છે. અમારી દક્ષિણ ભારત યાત્રા ઓરિસ્સા રાજ્યની અંદર ફરી રહી છે. તો જગન્નાથપુરી સાક્ષી ગોપાલના દર્શન કર્યા પછી ઓરિસ્સાની રાજધાની એવું ભુવનેશ્વર શહેર, ત્યાં અમારી યાત્રા પહોંચી છે. પાર્કિંગમાં ગાડીને રોકી અને અમે ભુવનેશ્વરનું જે મોટામાં મોટું મુખ્ય મંદિર, જેને લિંગરાજ મંદિર કહેવામાં આવે છે, તો એ મંદિરના દર્શન તરફ અમે ભુવનેશ્વરના રાજમાર્ગો ઉપરથી જઈ રહ્યા છીએ. આમ તો ભુવનેશ્વરને મંદિરોની નગરી કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે પહેલાં આ નગરમાં 700 મંદિરો હતા. ધીમે ધીમે કરતાં જીર્ણ થતાં અમુક મંદિરો નષ્ટ થયા હોય, તો એ ન્યાયે જેટલા મંદિરો છે એમાં સર્વથી શ્રેષ્ઠ મોટું જૂનું પુરાણું જો કોઈ મંદિર હોય તો એ છે ભગવાન લિંગરાજનું મંદિર. એવી માન્યતા છે કે જે જગન્નાથ ભગવાનની યાત્રા કરે પણ અહીંયા આવી અને ભુવનેશ્વરમાં લિંગરાજજીના દર્શન ન કરે, તમે લિંગરાજજીની મૂર્તિ કહેતા જે શિવલિંગ છે એના દર્શન કરી રહ્યા છો, તો એ યાત્રા અધૂરી ગણવામાં આવે. તો આ જગ્યાએ એવું કહેવાય છે કે કીર્તિ અને વાસ નામના બે અસુરોનો જ્યારે ખૂબ જ ત્રાસ હતો, તો એને માતા પાર્વતીજી એમણે એની સાથે યુદ્ધ કરી અને મારેલા. પાર્વતીજીનું બીજું નામ છે મા ભુવનેશ્વરી. તો એટલે જ કદાચ આ તીર્થનું નામ ભુવનેશ્વર પડ્યું છે. પહેલાં આ સ્થાનને કીર્તિવાસ તરીકે પણ ઓળખવામાં આવતું. આ સ્થાનની અંદર હરિહર સાથે બિરાજે છે. મોટું એક લિંગ સ્વરૂપ છે જે શિવજીનું છે અને વચ્ચે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. અહીંયા પણ કેમેરા વગેરે એલાવ નથી એટલે દર્શન થઈ શકતા નથી. અહીંયા એવી રીત પ્રવર્તેલી છે કે એક બાજુ તુલસીપત્ર તો બીજી બાજુ બીલીપત્ર, બંનેથી એક સાથે હરિહરની પૂજા કરવામાં આવે છે. તો હરિહરાત્મક પૂજા અહીંયાની પ્રસિદ્ધ છે. આ મંદિર 1700 વર્ષ પહેલાંનું માનવામાં આવે છે. આ મંદિરને લલાટ ઇન્દુ કેસરી નામના રાજાએ 615થી 657 દરમિયાન બનાવેલું છે. વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો ખૂબ જ સુંદર શિલ્પ સ્થાપત્ય કલાયુક્ત આ મંદિર ખરેખર બેનમૂન છે. ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા પછી આ મંદિરના દર્શન કરીએ તો જેવી કલા કારીગીરી ભગવાન જગન્નાથજીના મંદિરમાં છે એ જ પ્રકારે આ મંદિરની બાંધણી પણ આપણને નજરે પડે છે. તમે ફોટામાં જુઓ તો તમને પ્રત્યક્ષ જોવાનું મન થાય એવા સરસ મજાના મંદિરના ઊંચા ગગનચુંબી ડેરાઓ છે.
કાયમને માટે શ્રદ્ધાળુઓથી આ મંદિર હર્યુંભર્યું રહે છે, કારણ કે જેમાં શિવ અને વિષ્ણુની એકતા બતાવવામાં આવી છે. એટલે નારાયણ શિવજીની એકાત્મતાના ઉત્કૃષ્ટ નમૂના રૂપ આ ભગવાન લિંગરાજજીનું મંદિર છે. મંદિરની બાજુમાં જ બિંદુ સાગર સરોવર છે, જેનું મૂળ નામ સહસ્ત્રલિંગ સરોવર છે. જે સરોવરના ઘણા બધા પગથિયાઓ છે, પાક્કા પથ્થરથી ચારેય બાજુ બાંધવામાં આવેલું છે, ચારે બાજુ પાક્કા પગથિયા છે. તો એ પગથિયા ઉતરી અને અમે આ સરોવરની અંદર સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ, જે તમે દર્શન કરી રહ્યા છો. તમે પણ અમારી સાથે સંકલ્પ મૂકજો. આજુબાજુમાં 108 ડેરીઓ છે અને એ જે ડેરીઓ છે એની અંદર નાના નાના શિવલિંગ પધરાવવામાં આવ્યા છે. આખું સરોવર જળથી ભરેલું છે. ડેરીઓ તમે જોઈ રહ્યા છો. અત્યારે 84 જેટલી ડેરીઓ રહી છે. આ જે જે તમને પડખે કિનારા ઉપર ડેરીઓ દેખાય એમાં બધે જ એક એક શિવલિંગ બિરાજે છે. એવું કહેવાય છે કે જૂના જમાનામાં નિત્ય આ સરોવરના જળથી આ તમામ શિવલિંગને અભિષેક થતો અને આ જ સરોવરના જળથી ભગવાન લિંગરાજજીને પણ અભિષેક કરવામાં આવે છે. અને આટલી બધી લિંગ હોવાથી એને સહસ્ત્રલિંગ સરોવર કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે માતા ભુવનેશ્વરીને દૈત્યો સાથે યુદ્ધ કર્યા બાદ જ્યારે ખૂબ જ તૃષા લાગેલી, તો એ વખતે ભગવાન શિવજીએ એમની તૃષાને છીપાવવા માટે આ સરોવરનું નિર્માણ કરેલું અને એમાં તમામ પવિત્ર નદીઓનું આવાહન કરેલું. તો બધી નદીઓ, તમામ તીર્થો એના પાણીના બુંદ ભેગા કરી અને આ સરોવર બનાવવામાં આવેલું હોય, આને બિંદુસાગર સરોવર તરીકે પણ ઓળખવામાં આવે છે. જેની અંદર સ્નાન કરી અને ભગવાન લિંગરાજજીના દર્શન કરવાનો ખૂબ જ મોટો મહિમા છે. સર્વાવતારી ભગવાન શ્રી હરિના પગલે આ ભુવનેશ્વર શહેર પાવન થયેલું છે. ભગવાને પણ ભગવાન લિંગરાજજીના દર્શન કરી અને હરિહરાત્મક જે પૂજા કરવામાં આવે એ પૂજા કરેલી છે. બહારની મંદિરની દિવાલો પણ તમે જોઈ રહ્યા છો, કેવા સરસ મજાના પાક્કા પથ્થરથી બાંધવામાં આવી છે. અનેક પ્રકારના ઝરૂખાઓ છે અને સરોવરો, વૃક્ષની સુંદર હરિયાળીથી આખું તીર્થ શોભી રહ્યું છે. તો આવી રીતે અમે આ ભગવાન લિંગરાજજીના દર્શન ભુવનેશ્વરની અંદર કર્યા. બધાને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.